હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો એવી પાંચ વસ્તુઓ, જી હા મિત્રો, એવી પાંચ વસ્તુઓ વિશે વાત કરવાના છીએ કે જેને જો આપણે જે રોટલીનો લોટ બાંધીએ છીએ, જી હા મિત્રો, માતાઓ છે, બહેનો છે, ગૃહિણીઓ છે, જે ઘરમાં રોટલીનો લોટ બાંધે છે તેમાં જો માત્ર એક ચમચી જેટલો, જી હા મિત્રો, એક ચમચી જેટલો આ વસ્તુ છે તેનો પાવડર ઉમેરી દેવામાં આવે ને તો ઘણી બધી ગંભીર બીમારીઓ છે તે પણ જડમૂળમાંથી દૂર થઈ જશે, હશે તો, અને જો નહીં હોય તો કોઈ દિવસ થવાનું નામ જ નહીં લે. કઈ કઈ છે એ વસ્તુઓ અને કેવા કેવા ફાયદા થાય છે તેના વિશેની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોમાં આપણે કરવાના છીએ. હૃદયને લગતી સમસ્યાઓ હોય, ડાયાબિટીસ જેવી સમસ્યાઓ હોય, આ ઉપરાંત ઘૂંટણના દુખાવાની ઘણા લોકોને સમસ્યા હોય, ઘણા લોકોના બોન્સ નબળા પડી ગયા હોય, મોનોપોઝની બહેનોમાં અવસ્થા આવી ગઈ હોય અથવા એના પછીનો સમયગાળો હોય, અથવા તો એસિડિટી છે, ગેસ છે, કબજિયાત જેવી સમસ્યાઓ હોય, આ ઉપરાંત પણ અનેક એવી બીમારીઓ છે જેને જડમૂળમાંથી દૂર કરી દેશે આ સરળ ઉપાયો. શું કરવાનું છે અને કઈ રીતે કરવાનું છે ચાલો જાણી લઈએ. મિત્રો, સૌથી પહેલાં તો આપણે લેવાના છે મેથી. જી હા મિત્રો, હવે મેથી છે તે પ્રોટીન અને ઘણા બધા વિટામિન્સનો ખજાનો છે. મિત્રો, મેથીનો સૌથી મોટામાં મોટો અને વધારે ફાયદો હોય ને તો એ છે ડાયાબિટીસના પેશન્ટ માટે. જી હા મિત્રો, કારણ કે મેથી છે તે આપણા શરીરમાં રહેલા લોહીમાં ખાંડની માત્રા એટલે કે સુગર છે તેને નિયંત્રણમાં લાવવાનું કાર્ય કરે છે અને આ એક રિસર્ચ દ્વારા જાણવા મળ્યું છે. સાથે સાથે શરીરમાં ઇન્સ્યુલિનનું લેવલ છે તેનો કંટ્રોલ કરે છે, તેને મેનેજ કરે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા શરીરમાં ડાયાબિટીસ છે તે નિયંત્રણમાં રહે છે. સાથે સાથે આપણા લીવરને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે, ઉપરાંત આપણું ડાયજેશન એટલે કે પાચન છે તેને પણ સુધારવાનું કાર્ય કરે છે. હવે તમે જ્યારે સાતથી આઠ રોટલીનો લોટ બાંધો છો ત્યારે તેમાં આ મેથી છે તેને પહેલાં તવા પર હળવી શેકી લેવાની છે, જેથી કરીને તેમાંનો ભેજ દૂર થઈ જાય. હવે તેને આપણે મિક્સરમાં, ગ્રાઇન્ડરમાં તેનો પાવડર કરી લેવાનો છે અને લગભગ અડધી ચમચી જેટલો, શક્ય હોય તો શરૂઆતમાં અડધાથી પણ ઓછો મેથીનો પાવડર તે લોટમાં ઉમેરી દેવાનો છે અને નિયમિત રીતે આનું તમારે સેવન કરવાનું છે. આખા દિવસમાં એક જ વાર આનો ઉપયોગ કરવાનો છે લોટમાં અને પછી તમે જોજો થોડા જ દિવસોમાં આના જબરજસ્ત ફાયદાઓ છે તે તમને થવા લાગશે. મિત્રો, આવી જ રીતે બીજું એલિમેન્ટ જે છે જે તમે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તેમાં ઉમેરી શકાય એ છે અળસી. હવે અળસી છે તેનું મુખ્યત્વે કાર્ય શું છે તો મિત્રો એ જણાવી દઉં તો અળસી છે તે મુખ્યત્વે આપણે હાર્ટને મજબૂત બનાવે છે, આપણા હૃદયને મજબૂત બનાવે છે. પરિણામે હૃદય સંબંધિત ગમે તેવી બીમારીઓ હોય ને એ જ સંપૂર્ણપણે જડમૂળમાંથી દૂર થશે. તેની સાથે સાથે તે કેલ્શિયમનો ખૂબ સારો સોર્સ હોવાને કારણે આપણા ઘૂંટણના સાંધાઓ ઘણા લોકોને મોટી ઉંમરે ઘૂંટણના સાંધાની તકલીફ થાય છે, તો તેમણે આ પ્રયોગ કરવો જોઈએ. ઘૂંટણના સાંધાઓ છે તેમાં દુખાવો થાય છે, ઘૂંટણ એકદમ દુખે છે, તો તે લોકો પણ આ કરવું જોઈએ. તેમાં શું કરવાનું છે? તો અળસીને તવા પર થોડી શેકી લેવાની છે, ત્યારબાદ તેનો પાવડર કરી લેવાનો છે અને ફરીથી એ જ રીતે સાતથી આઠ રોટલીનો લોટ હોય તો તેમાં અડધાથી પણ ઓછી ચમચી જેટલો મેથી આપણે સોરી અળસીનો પાવડર છે તે લઈ અને ઉમેરી અને લોટ બાંધવાનો છે અને અઠવાડિયામાં સોરી એક દિવસમાં એક જ વાર આ પ્રયોગ છે તે પણ કરવાનો છે. આ જ રીતે ત્રીજી વસ્તુ છે મિત્રો, એનું નામ છે અજમો. મિત્રો, અજમો છે તે પેટની ગરમી છે, એસિડિટી છે, ગેસ જેવી સમસ્યાઓ રહેતી હોય તો અહીં તમે અજમાનો પ્રયોગ કરી શકો છો. એ જ રીતે પ્રયોગ કરવાનો છે, તવા પર હળવો શેકી લેવાનો છે અને તેનો પાવડર કરી લેવાનો છે. ત્યારબાદ તેમાંથી યાદ રહે, અજમાનો ટેસ્ટ થોડો તીખો હોય છે અને તેના પરિણામ સ્વરૂપે બને તેટલો ઓછા અજમાથી શરૂઆત કરવી. અહીં અડધા ચમચી જેટલો ઉપયોગ નહીં કરવાનો કહું, ખૂબ જ ઓછો, ચપટી એક અજમો લેશો તો પણ ચાલશે અને ધીમે ધીમે તેની પ્રમાણ છે તે તમે વધારી શકો છો તમારી જરૂરિયાત, તમારા ટેસ્ટ મુજબ. આવી જ રીતે ચોથી વસ્તુ છે તલ. જી હા મિત્રો, તલ છે તે કેલ્શિયમથી ભરપૂર હોવાને કારણે અને ખાસ કરીને તેની તાસીર ગરમ હોવાને કારણે શક્ય હોય તો તેનો શિયાળામાં ઉપયોગ કરવો. તે કેલ્શિયમનો ભંડાર હોવાને કારણે આપણા હાડકાઓ માટે, આપણા દાંત માટે તો ખૂબ જ ઉપયોગી છે જ, સાથે સાથે જે બહેનો માતાઓ છે તેમને મોનોપોઝની અવસ્થા પૂરી થઈ ગઈ છે, તેમનામાં કેલ્શિયમની ઉણપ જોવા મળે છે, તેઓએ આ પ્રયોગ કરવો જોઈએ કે જેમાં સાતથી આઠ રોટલીનો લોટ હોય તો તેમાં અડધી ચમચી જેટલો તલનો પાવડર ઉમેરી શકાય છે. છેલ્લો અને અંતિમ વસ્તુ છે સરગવાના પાનનો પાવડર. સરગવો કે જેને અંગ્રેજીમાં આપણે મોરિંગા તરીકે ઓળખીએ છીએ. આ મોરિંગા પાવડર છે તે બજારમાં ખૂબ જ સરળતાથી આપણને મળી રહે છે અને તેનો પણ અડધી ચમચી જેટલો પાવડર છે તે તેમાં નાખી, શક્ય હોય તો અડધાથી ઓછો પણ નાખી શકો, કારણ કે તેનો ટેસ્ટ થોડો તીખો હશે, માટે તેને નાખી અને લોટ બાંધી અને તેનું નિયમિત રીતે સેવન કરવામાં આવે. દિવસમાં આ બધા જ જે મેં અહીં જણાવ્યા એલિમેન્ટ દિવસમાં એક જ વાર લોટ બાંધતી વખતે તેનો ઉપયોગ કરવાનો છે. અને આ પ્રયોગ કરશો તો મિત્રો ગેરંટી સાથે કહું છું, તમારી ઘણી બધી બીમારીઓ છે તે તમારા ઘરમાં પ્રવેશી પણ નહીં શકે અને હશે તો તે ખૂબ જ ટૂંકા સમયગાળામાં તમારાથી દૂર થઈ જશે. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.